ખેરાલુમાં ઓગણસાઠ અને વડનગર પાલિકામાં તેતાલીસ ઉમેદવારો મેદાનમાં. રવિવારે સવારે સાતથી સાંજે છ સુધી વડનગર અને ખેરાલુ પાલિકાની સામાન્ય ચૂંટણી સાથે પેટા ચૂંટણીમાં જિલ્લા પંચાયતની એક, પાંચ તાલુકા પંચાયતની આઠ બેઠકો માટે મતદાન થશે. વડનગર નગરપાલિકાના સાત વોર્ડમાં સાત ઉમેદવારો બિનહરીફ થતાં હવે તેતાલીસ ઉમેદવારો માટે મતદાન થશે. જેમાં વોર્ડ નંબર એક અને બેમાં બે બે ઉમેદવાર અને વોર્ડ નંબર સાતના ત્રણ ઉમેદવાર બિનહરીફ ચૂંટાયા છે. ચોવીસ હજાર પિસ્તાલીસ મતદારો માટે સત્યાવીસ મતદાન મથકો ઊભા કરાયા છે. ખેરાલુ પાલિકા છ વોર્ડમાં ઓગણસાઠ ઉમેદવારો માટે મતદાન થશે. અહીં ઓગણીસ હજાર એકસો એકવીસ મતદારો માટે એકવીસ મતદાન મથકો ઊભા કરાયા છે. પેટા ચૂંટણીની સ્થિતિ જોઈએ તો જિલ્લા પંચાયતની મલેકપુર ખે બેઠક માટે ચોત્રીસ મતદાન મથકો ઊભા કરાયા છે. અહીં સત્તર હજાર ત્રણસો ત્રેસઠ પુરુષ અને સોળ હજાર એકસો એકસઠ મહિલા મતદારો મળીને કુલ તેત્રીસ હજાર પાંચસો ચોવીસ મતદારો છે. જ્યારે પાંચ તાલુકા પંચાયતની નવ બેઠકો પૈકી ખેરાલુ તાલુકા પંચાયતની ડાલીસણા બેઠક બિનહરીફ થઈ હોવાથી આઠ બેઠકો માટે મતદાન થશે. કડીની અગોલ અને ખેરાલુની કુડા જૂથ બેઠકમાં સાત સાત, વિજાપુરની કુકરવાડા એક અને કડીની નાની કડી બેઠકમાં છ છ, ખેરાલુની ડભોડા બે, વડનગરની મોલીપુર અને જોટાણાની મળતોલી બેઠક માટે પાંચ પાંચ તેમજ જોટાણા બે બેઠક માટે ચાર મતદાન મથકો ઉપર મતદાન થશે.